છ દિવસ પહેલાં પાવી ગયેલ છે ડુંગળીમાં સલ્ફેક્સ અને કાર્બોડિઝમ મેન્કોઝેબ સલ્ફર પંચાવન પોઈન્ટ સોળ ટકા સિગ્નોમીનું, આલ્ફા બ્રાન્ડ કાર્બોડિઝમ મેન્કોઝેબ સિગ્નોમી કંપનીનું. તમે જોઈ શકો છો રિઝલ્ટ ડુંગળીનું રોપમાં પ્યોર ડુંગળી લીલવણી કરી દીધી. હાવ લીલવણી ડુંગળી છે, સોંપણી છે. મતલબ હવે આનો મૂળનો વિકાસ જોઈએ તો સલ્ફર પાવાથી ને કાર્બોડિઝમ મેન્કોઝેબ પાવાથી એક તો ફૂગ નથી લાગતી, પ્લસ મૂળનો વિકાસ સારો થાય. તમે જોઈ શકો છો આ મૂળનો વિકાસ. બાકી અત્યારે મૂળના વિકાસ નથી રહ્યા બહુ. આ તમે જોઈ શકો છો નવી ફૂટમાં આ મૂળનો વિકાસ છે. સલ્ફેક્સ અને આલ્ફા બ્રાન્ડ પાવાથી બહુ રિઝલ્ટ સારામાં સારું છે કે હેઠે ફૂગ નથી ને ઉપર ચરમો પણ નથી. તમે જોઈ શકો છો ડુંગળી અને આ બધાયમાં પાઈગલ છે, ઉપર એક પણ ચરમો જોવા નહીં મળે. બાકી અત્યારે ચરમાથી ભરપૂર છે ખેતરું. એમાં આપણે પાઈગલ છે સલ્ફેક્સ અને કાર્બોડિઝમ મેન્કોઝેબ આલ્ફા બ્રાન્ડ પાવડર. આ બે વસ્તુ પાઈગલ છે, આ બે ખાલી છે. અને આ મૂળનો વિકાસ, મેન મૂળનો વિકાસ થવાથી સારામાં સારું ગ્રોથ લીલવણી આવી છે.